ગનપોઇન્ટ પર ગુજરાતના બે યુવકને જંગલના રસ્તે મ્યાનમાર પહોંચાડ્યા. જેલમાં જમવાનું ન આપી અઢાર કલાક કામ કરાવતા પરત આવવા બે વિકલ્પ આપ્યા. આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટમાં નવો ઘટસ્ફોટ. નવરાત્રિમાં ગરબા આયોજકોએ આ નિયમો પાળવા પડશે. ફાયર, પોલીસ અને અન્ય વિભાગનું એનઓસી ફરજિયાત. ખેલૈયાઓની સંખ્યાનો રેકોર્ડ પણ રાખવો પડશે. જાણો સંપૂર્ણ ગાઈડલાઈન. એસટી બસમાં પેસેન્જર બની ચોરી કરતા ચોરો ઝડપાયા. રાતના સમયે આવતી જતી બસમાંથી ત્રણ માસમાં રૂપિયા દસ લાખના દાગીના, ચાર લાખ રોકડા ચોર્યા હતા. રાજકોટ સિવિલમાં દવાઓની અછત. જીએમએસસીએલ ગોડાઉનમાં પલળેલી દવાઓ મામલે આરોગ્ય મંત્રીએ તપાસના આદેશ આપતા ટીમ દોડી આવી. જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવાશે. ઘણા વિસ્તારોમાં મ્યુનિસિપલના મોતના થાંભલા. વીજ પોલ માટે કોન્ટ્રાક્ટરોને કરોડોની લાણી. એક પોલ માટે રૂપિયા સો ચૂકવાય છે, પણ મેન્ટેનન્સ ઝીરો.